ગ્રામ પંચાયત સરપંચ ભારતસિંહ નરસિંહ બારિયા, અમારે જોરાપુરા વાંગરા ગ્રામ પંચાયતના ગ્રામજનોને વિશ્વાસમાં લઈ અને ગુંદી તાલુકાને સમર્થન આપીશું.
બોલો.
પૂર્વ ઉપપ્રમુખ ઘોઘંબા તાલુકા પંચાયતના. અમારે ગુંદી તાલુકો બને એમાં મારા વિસ્તારના તમામનો સહકાર છે અને ગુંદી જ તાલુકો બનવો જોઈએ એવી મારી આશા છે.
ફૂલ ટેકો છે, આજ સુધી ચલાવ્યું છે, ચાલશે.
ગુંદી એ સમગ્ર જેટલા ગામોનો ઉમેરો થયો છે, સમાવેશ થયો છે, એમાં એ મિડલ જગ્યાએ છે અને બારિયાના ગામો અમે લીધા છે. પંદરથી અઢાર કિલોમીટર, સત્તર કિલોમીટરથી કોઈ ગામ દૂર નથી. એટલે ઘોઘંબા જવા કરતાં જે ગુંદી તાલુકો થાય એ સરખા અંતરે આવેલો છે ને એ બનશે એમાં અમારો પૂરો સાથ સહકાર રહેશે અને એ બનાવીને રહીશું, એમાં કોઈ સવાલ રહેતો નથી. અને બધાય સાથ સહકાર આપવાના અને બધાય પણ એના લેટર પેડ આપવાના છીએ. એ
ગામ પાદરડી, મારું નામ ચૌહાણ સજ્જનસિંહ સરદારસિંહ, માજી સરપંચ. જે ગુંદી તાલુકો બને એમાં અમારું પૂરું પૂરેપૂરું સમર્થન છે.
મારું નામ બારિયા ફતેહસિંહ મળુભાઈ, માજી સરપંચ ખડપા. ગુંદી તાલુકો અમે બનાવવા માટે લગભગ રાતની સાલથી મહેનત કરતા અને કરવાના છીએ અને સો ટકા બનાવીને રહેવાના છીએ. તમામનો અમારો બધાનો ટેકો છે અને સહકાર છે.
હું કિરીટભાઈ સાવજીભાઈ રાઠવા, ઘોઘંબા તાલુકા પંચાયત ઉપપ્રમુખ, અને ગુંદી નવીન તાલુકો બને એમાં અમારા તમામ ગામડાઓનું સમર્થન છે.
બારિયા ગ્રામ પંચાયત સરપંચ ભરતસિંહ બારિયા. ગુંદી તાલુકો બને એમાં મારું પૂરેપૂરું સમર્થન છે અને મારા જે પંચાયતમાં આવતા ગામડો એ ગુંદી તાલુકા માટે જોડવા માટે મારી મારો અભિપ્રાય છે.
ભાઈ ભરતભાઈ રોહિત. જ્યારે કપરાડાનું ગામ એટલે તાલુકો છે, આપણે જે વિધાનસભા બી સાથે જ આવતી હતી, જે તેર ગામડા છૂટા થવાના છે, તો વિધાનસભા એક જ છે અને વિસ્તાર આમ જોવા જઈએ તો ખૂબ લાંબો છે અને લાંબો છે એટલે જ્યારે અમારે કોઈ કામગીરી માટે જવું પડે તો ડાયરેક્ટ કપરાડા સુધી જવો અને જે વિસ્તાર સતત લાંબો હોવાને લીધે અમને ઘણી બધી સમસ્યાઓ પડે છે. અને આ જે ગામો સાથે અમારી વિધાનસભા બી છે સાથે, આ સાથે સંકલન થઈને એક અમારો તાલુકો નાના પોંઢા અથવા મોટા પોંઢા જે બી એરિયામાં અમને મળી જાય તો અમારા બધા કામ કરવાની જે સવલત છે બહુ આસાન થઈ જાય અને સરળ થઈ જાય. એના માટે અંતરની રીતે તો દૂર પડે જ છે, જે તમે ગૂગલ મેપના કોઈ કોઈ પણ આધારિત જોઈ શકો છો, અને વહીવટની રીતે પણ ઘણી વખત દૂર પડે છે. એટલે અમે આશા રાખીએ કે અમને આ મળી જાય તો અમારા માટે બહુ ઘણી મોટી સવલત થઈ જશે. એના માટે મળે કે વાપીથી જે વાપીના જે ગામો તાલુકાના છે એ લગભગ તે દસથી બાર કિલોમીટરમાં થઈ જાય અને નાના પોંઢા અને આ અને મોટા પોંઢા આ બંને જિલ્લા પંચાયતથી લઈને જે બી ગામો છે એ સરળ પડી જાય. ટોટલ સત્તાવીસ જેટલા ગામડા કપરાડા તાલુકાના છે, તેર જેટલા ગામડા વાપીના છે.
તાલુકાના છે, તો આ ચાલીસ જેટલા ગામડાને એક અહીંયા તાલુકા પંચાયત બની જાય તો ઘણી બધી સવલત થઈ જાય છે.
મનોજભાઈ અરવિંદભાઈ પટેલ. એમાં વાપી તાલુકા મહાનગરપાલિકા જાહેર થઈ પછી એમાં અગિયાર ગામો વાપી તાલુકાના ચોવીસમાંથી અગિયાર ગામો જતા રહ્યા છે, એટલે બાકીના તેર ગામો અમારા બચ્યા છે. તો અમારા તેર ગામો અને કપરાડા તાલુકાના સત્તાવીસ ગામો છે, જે મોટા પોંડા અને નાના પોંડાની વચ્ચે મીડિયમ મિડલમાં આવે છે. તો એમના એક તાલુકો અમને અલગથી આપવામાં આવે તો આ દરેક ગામોના લોકોને બહુ સારી સહાય મળે એવું છે અને સગવડ સારી મળી રહે એવું છે. એટલા માટે અમે એક અલગ તાલુકાની માંગણી કરી છે. કપરાડાનું અંતર થોડું લાંબુ પડે છે, મોટા પોંડા કે પછી અહીંથી બી લગભગ ત્રીસ પાંત્રીસ કિલોમીટર થઈ જતું છે, અને આ જો નાના પોંડા અથવા મોટા પોંડામાં આવે તો લગભગ ચૌદ પંદર કિલોમીટરની અંદરમાં રેન્જમાં આવી જાય છે.